દર વર્ષે નવરાત્રિનો રંગીન અને ઉમંગભર્યો માહોલ Rajkot શહેરમાં જોવા મળે છે, પરંતુ આ વર્ષે રાજકોટના બાળકો માટે એક અનોખા અને યાદગાર કાર્યક્રમનું આયોજન કરાયું છે. બે તાળી નામનો આ કાર્યક્રમ ખાસ બાળકો માટેનો સૌપ્રથમ પ્રી નવરાત્રિ ગરબા મહોત્સવ છે. આ અનોખો કાર્યક્રમ 14 સપ્ટેમ્બર રવિવારના રોજ સરાઝા પાર્ટી લોન ખાતે યોજાશે. આ મહોત્સવમાં બાળકો માટે ગરબા ઉપરાંત 12થી વધુ રમૂજી અને જ્ઞાનસભર એક્ટિવિટીઝ પણ સામેલ કરવામાં આવી છે. ત્યારે બે તાળીના આયોજકોએ Abtak Mediaની મુલાકાત લઈ વધુ માહિતી પૂરી પાડી હતી.
બે તાળી કરવાની પાછળનું હેતુ જો હું આપને જણાવું તો અમે એવું જોતા આવીએ છીએ કે બાળકો માટે થઈને રાજકોટમાં કોઈ નવરાત્રિ નથી થતી, એટલે અમે બાળકો માટે થઈને બાળકો પ્રેરિત એક આખી નવરાત્રિનું આયોજન કરીએ છીએ, જેમાં બાળ કલાકારો પણ છે, ગાયક કલાકારોમાં પણ બાળકો છે, એન્કરિંગમાં પણ બાળકો છે. એની સાથે સાથે જે રમવા માટેનું જે ગ્રાઉન્ડની વ્યવસ્થા કરવામાં આવી છે એમાં પણ એજ વાઇઝ ગ્રુપ બનાવેલા છે કે 2થી 4 વર્ષના બાળકો એમના પેરેન્ટ્સની સાથે એક ગ્રાઉન્ડમાં રમે, 5થી 7 વર્ષના બાળકો એક ગ્રાઉન્ડમાં એમના પેરેન્ટ્સની સાથે રમે. એવી જ રીતે 8થી 12 વર્ષ અને 12 વર્ષથી ઉપરના બાળકો માટે અલગ અલગ ગ્રાઉન્ડ બનાવ્યા છે. આની પાછળનું હેતુ એ છે કે કોઈ નાનું બાળક 2થી 4 વર્ષની ઉંમરનું બાળક છે એ રમતું હોય અને એની બાજુમાં જ કોઈ ટીનેજર જે 13 વર્ષ 14 વર્ષનું રમતું હોય તો બંનેની એનર્જીમાં ફેર હોય, લાગી જવાની બીક રહે, તો એ ના થાય એના માટે થઈને ચાર અલગ અલગ આપણે ઝોન્સ બનાવીએ છીએ. ગરબા ઉપરાંત આમાં બાળકો માટે ઘણી બધી એક્ટિવિટીઝ છે, જેમ કે ગરબા મેકિંગ છે, દાંડિયા મેકિંગ છે, આની સાથે સાથે નેલ આર્ટ છે, પછી ફેસ પેઇન્ટિંગ છે, ટેટુ આર્ટિસ્ટ છે. આવું અલગ અલગ પ્રવૃત્તિ, કારણ કે બાળકોનો જીવ કેવો ચંચલ હોય, થોડીક વખત ગરબા રમશે, વળી કંઈક અલગ કરવા માટે જોઈએ, વળી ગરબા રમવા હોય. 14 સપ્ટેમ્બર 2025ના દિવસે સાંજે 5:30 વાગ્યાથી સરાઝા પાર્ટી પ્લોટ, કાલાવડ રોડ ઉપર કોસ્મોપ્લેક્સ સિનેમાની સામે આપણી આ બેતાળીનું આયોજન થાય છે. અને ઉત્સાહનો લેવલ એવો છે સર કે છોકરાઓ માટે પહેલી વખત થાય છે, એટલે પેરેન્ટ્સ ખાસ કરીને વધારે એક્સાઇટેડ છે કે ભાઈ એમને એમના છોકરાઓની સાથે ગરબા રમવાનો મોકો મળશે. આ આયોજન કરવામાં અમારી સાથે અમે 5 લોકોની એક આખી ટીમ છે. અમારી સાથે કાજલબેન અગ્રવાલ, દલીશાબેન છે, પછી સુહાનીબેન શાહ, ફોરમબેન ધુલિયા અને હું અને ડોલી અમે સરાઝાને રિપ્રેઝેન્ટ કરીએ છીએ. એટલે આવી રીતે 5 જણાની આખી એક સંયુક્ત ટીમ બનાવીને અમે આ પ્રયત્ન કરીએ છીએ. બે તાળીમાં પાર્ટિસિપેટ કરવા માટેનો પ્રાઇસ છે 1499, પણ અબતકના ખાસ રીડર્સ અને વ્યૂઅર્સ માટે અમે અબતક 10 નો કોડ યુઝ કરીને we will give a 10% discount on to.